Yes yes coming.
Good morning.
Good morning. શું છે કોડ તમારો?
Code
લાવો.
F G S.
F G H.
Okay okay, બેસો.
બસ,
Thank you sir.
તમારો પરિચય આપો.
તમારો પરિચય આપી દો.
સર, મારો આજનો કોડ એફ જી એસ છે. મેં મારું ગ્રેજ્યુએશન બે હજાર એકવીસમાં જુનાગઢ કૃષિ યુનિવર્સિટી સાથે બીટેક એગ્રીકલ્ચર વિષય સાથે કમ્પ્લીટ કરેલ છે. મેં રાજ્ય કક્ષામાં ક્રિકેટમાં અલગ અલગ વય જૂથમાં પ્રતિનિધિત્વ કરેલ છે. મેં એસએસસી સીજીએલ અને તાજેતરમાં વડોદરા મહાનગરપાલિકાની લેવલ જુનિયર ક્લાર્ક પરીક્ષામાં ઉત્તીર્ણ થયો.
કેમાં તમે ઉત્તીર્ણ થયા છો?
જુનિયર ક્લાર્ક વડોદરામાં.
કઈ જગ્યાએ? વડોદરા.
કરો છો જોબ અત્યારે?
ના સર, હજી નિમણૂક પત્ર બાકી છે.
સિલેક્શન. બીટેક એગ્રી ક્યાંથી કર્યું તમે?
જુનાગઢ એગ્રીકલ્ચર
જુનાગઢ. કયા વર્ષમાં?
બે હજાર એકવીસ.
બે હજાર એકવીસ. અને બે હજાર એકવીસ થી પછી શું કર્યું?
ત્યારબાદ તૈયારી.
તૈયારી જ કરી છે, કોઈ જોબ નથી કરી?
ના સર, એસએસસી સીજીએલમાં મારો પાસ આઉટ સફળ થયો.
કેમ?
એસએસસી સીજીએલમાં
હું પાસ સફળ થયેલો, પણ એ નોકરી મેં સ્વીકારી નથી.
નહોતી સ્વીકારી? એસએસસી સીજીએલ કેમાં પાસ થયા હતા એમાં?
કઈ કઈ જોબ હતી?
Sir, assistant textile ministry.
Pass થઈ ગયા હતા?
હા સર, મણિપુર.
ક્યાં પોસ્ટિંગ આવ્યું?
ગુડ. હવે સામાન્ય ગ્રેજ્યુએટ એગ્રીકલ્ચર અને બીટેક એગ્રીકલ્ચર, આ બંનેમાં ડિફરન્સ શું છે?
સર, સામાન્ય ગ્રેજ્યુએશનમાં અને બીટેક કરેલામાં ફેર એક એક તો ટેકનોલોજીને લગતું, કારણ કે બીટેકમાં ટેકનોલોજીનો ને કઈ રીતના એપ્લાય કરવા માટે માટે ઉપયોગ કરવામાં આવે છે.
અને સામાન્ય એગ્રીકલ્ચર?
સર, સામાન્ય એગ્રીકલ્ચરમાં એના પ્રિન્સિપાલ, એમાં થિયરી કે એવું થિયરી હોય પણ પ્રેક્ટિકલનો ઉપયોગ નથી થતો.
પછી પ્રેક્ટિકલ નથી કરાવતા એમાં.
હા
હવે આ જે તમે ટેકનોલોજી છે એગ્રીટેક, તો એગ્રીટેક નો જે આખું કામ છે એમાં લેટેસ્ટ કોઈ વસ્તુ અત્યારે આવી હોય એગ્રીકલ્ચરમાં ટેકનોલોજીના બેઝડ, તો એ શું છે ગુજરાતમાં સ્પેસિફિકલી?
સર, અત્યારે ભારત સરકાર એક આધાર કાર્ડની જેમ બધા ખેડૂતોને એક આઈડેન્ટિટી નંબર આપવાનું એક એગ્રીસ્ટેક ચાલુ કર્યું છે.
ને એગ્રીટેક, હું એમ માનું છું કે તમે એવી એક કોઈ ટેકનોલોજી લાવો જેનાથી એગ્રીકલ્ચરની અંદર કંઈક સુધારો થાય. કાર્ડ આપવું એ તો એડમિનિસ્ટ્રેટિવ ટેકનોલોજી છે, એ મેનેજરિયલ બાબત અથવા તો એડમિનિસ્ટ્રેટિવ બાબત છે.
યસ.
જ્યારે ટેક એગ્રી, જેને એગ્રીકલ્ચરને ફાયદો થાય એવી કોઈ ટેકનોલોજી.
હા સર, અત્યારે ડ્રોન પ્રોજેક્ટ, ડ્રોન.
હા,
ની પોલિસી ભારત સરકાર દ્વારા લાગુ કરવામાં આવી છે.
શું છે એમાં? શું શું વસ્તુઓ છે
સર, એમાં મહિલાઓ, અત્યારે મહિલાઓને છે ને ખેત મજૂરી તરીકે એના હાંસિયામાં ખસેડવામાં આવે છે. તેને મુખ્ય ધારામાં લાવવા માટે સરકાર દ્વારા તેને ડ્રોનની તાલીમ આપવામાં આપવામાં આવશે અને તેમાં સહાય કરવામાં.
એમાં? ટેકનોલોજી ક્યાં આવી?
સર, ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ ડ્રોનનો ડ્રોન હા
એમાં ડ્રોનનો ઉપયોગ કરે. પણ મારું એમ કેવું છે કે મહિલાઓને હાંસિયામાં ધકેલી દેવામાં આવી છે, એમાં એગ્રીકલ્ચર ટેકનોલોજીનો કયો યુઝ છે એમ?
સર, એના મદદથી એને આજીવિકામાં વધારો થશે તો એનો રોજગાર વધશે.
સારું, ચલો, મને એમ કહો કે તમારે તમે કયો પ્રોજેક્ટ કર્યો હતો તમારા બીટેકમાં?
સર, આ oil oil mill
oil મિલનો?
Mini oil.
તો એવી કોઈ વસ્તુ મને સમજાવો કે ગુજરાતની અંદર જે ઓઇલ મિલોમાં મગફળીમાંથી તેલ કાઢવામાં આવે છે, એ તેલ બધે નોર્મલ કોર્સમાં એ જ તેલ સ્પ્રેડ થાય છે કે પછી એ જ બધે મોકલવામાં આવે છે કે પછી એક ડુપ્લિકેટ તેલ પણ આવે છે એ મોકલવામાં આવે છે?
સર
અચ્છા, એગ્રીકલ્ચરમાં જે ટેકનોલોજીકલી બાયોટેકનોલોજીથી મોડિફાઈડ કઈ કઈ વસ્તુઓ અત્યારે ભારત દેશમાં પરમિટેડ છે?
સર એક તો બીટી કોટન.
બીટી કોટન, પછી?
સર, બીટી રીંગણ ઉપર અત્યારે પ્રોસેસ છે.
શું થાય છે જ્યારે તમે કોઈ સીડ જે છે એને આ રીતે બાયોટેકનોલોજીથી એને મ્યુટેટ કરો છો અને સ્પેશિયલ કંઈક નવું બનાવો છો, તો એમાં એમ એ શું છે એ ટેકનોલોજી
સર, અત્યારે જે ક્લાઇમેટ ચેન્જ થાય એટલે એના બિયારણમાં સામે ટકી રહેવા માટે એનું ઉત્પાદન ઘટતી હોય તો એના માટે સર એમાં જીનમાં ફેરફાર કરી અને તેને પ્રતિકાર મળે માટે એ માટે.
કેવી રીતે કરવામાં આવે છે જીનમાં ફેરફાર?
સર, એના વિશે મને માહિતી.
અચ્છા, તમને માહિતી નથી. Okay sir, your question.
Okay, મને એ કહો કે કૃષિમાં નેનો ટેકનોલોજીનો શું રોલ છે?
સર, નેનો ટેકનોલોજીનો ઉપયોગથી તાજેતરમાં નેનો યુરિયા બનાવવામાં આવ્યું છે. તેમાં એકથી સો નેનોમીટરના સ્કેમનો ઉપયોગ કરી અને જે ખાતરનો જે વ્યય થતો હતો એને અટકાવવા માટે ની પોલિસી બનાવવામાં.
ઓકે, કોઈ અનુચ્છેદ છે બંધારણમાં કે જે વાત કરતો હોય કે એગ્રીકલ્ચરમાં ટેકનોલોજી લાવવી જોઈએ? કોઈ એવો આર્ટિકલ ખરો?
સર, હું ગેસ કરી અનુચ્છેદ છેતાલીસ.
હા, બોલો. છેતાલીસ, ઓકે, નો પ્રોબ્લેમ. હવે મને એ કહો કે સેટેલાઇટ બેઝડ ફાર્મિંગ શું છે? પ્રિસિઝ એક અલગ અલગ તમે ન્યૂઝ સાંભળતા હશો, satellite based farming, precision farming, climate smart climate smart agriculture, આ બધું શું છે?
સર, તેમાં સેટેલાઇટની મદદથી બધા ડેના ડેટા એનાલિસિસ કરવાનો અને તેના મદદથી કયા પાકમાં કયો રોગ આવ્યો, કઈ પરિસ્થિતિ, કેટલું ભેજ છે, હ્યુમિડિટી એ જાણવામાં મદદ કર્યો. અત્યારે જો તીડનું કે કોઈ બી આક્રમણ થવાનું હોય તો પહેલેથી જાણ થઈ જાય એ માટે ટેકનોલોજીનો.
કૃષિમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી શકાય?
હા સર.
કઈ રીતે કરી શકાય?
સર, કૃષિમાં આપણે એઆઈનો ઉપયોગ કરી અને આપણે ઓટોમેટિક ઓટોમેટિક ટ્રેક્ટરો એવી રીતના એનો.
ઓટોમેટિક ટ્રેક્ટરો કેવા ટ્રેક્ટરો છે?
ડ્રાઈવરલેસ ટ્રેક્ટરો.
વસ્તી તો છે જ ગુજરાત પાસે, તો એની તો જરૂર નથી. બીજો મને તમે કોઈ સારો યુઝ કયો કે એઆઈ ની મદદથી આપણે એગ્રીકલ્ચરમાં યુઝ કરી શકીએ. નીતિ આયોગે એક પોલિસી બી બનાવી, ખ્યાલ છે ને? સ્વાસ્થ્ય, કૃષિ, આ બધામાં એઆઈ નો કઈ રીતે યુઝ કરી શકાય એ માટે નીતિ આયોગની નીતિ પણ છે, ખ્યાલ છે એના વિશે?
સર, એના વિશે માહિતી.
ઓકે, મને એ કહો કે કૃષિમાં તમારા મતે ટેકનોલોજી ગુજરાતમાં કઈ કઈ ટેકનોલોજી અત્યારે ઘટે છે અથવા આપણે કઈ ટેકનોલોજી ગુજરાતના ખેડૂતને વધારે પ્રમાણમાં આપી શકીએ, સરકાર પ્રોવાઈડ કરી શકે?
હા સર, અત્યારે ગુજરાતમાં આપણે જોવા જઈએ તો ખેડૂતોને છે ને જ્યારે પાકની લણણી થઈ જાય એના પછી પાક પાક સંગ્રહ કરવામાં છે ને તેનો બગાડ થાય એના માટે આપણે પ્રયત્ન.
શું ટેકનોલોજી આપણે એને આપી શકીએ એવી?
સર, આપણે cold storage farm cold storage બનાવી શકાય અને તેમાં એને માહિતગાર કરીએ કે એટલા હ્યુમિડિટીનું તાપમાન એના માટે.
ઓકે, મને એ કહો કે મિક્સ ફાર્મિંગ શું છે?
સર, મિક્સ ફાર્મિંગ એટલે સર પાકની સાથે પશુપાલન ને જોડવું,
પાકની સાથે?
ખેતી પ્લસ પશુપાલન અથવા બકરા ઉછેર કેન્દ્ર, મરઘા ઉછેર કેન્દ્ર.
ઓકે, એ બધાને આપણે સાથે કરીએ તો એને આપણે મિક્સ ફાર્મિંગ કહીશું. ઓકે, મને એ કહો કે જમીનમાં ધોવાણ થાય છે અત્યારે, તો ગુજરાતની જે જમીન જે છે એમાં ધોવાણ અટકાવવા માટે આપણે કઈ કઈ નવી ટેકનોલોજીનો યુઝ કરી શકીએ?
હા સર.
તમે you are BTech graduate in agriculture.
Sir, એના વિશે
Okay, tribal, ગુજરાતમાં ટ્રાઇબલ ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટની કઈ કઈ કૃષિ સંબંધિત યોજનાઓ છે?
એક વનબંધુ કલ્યાણ યોજના.
એ એ તો અમ્બ્રેલા સ્કીમ છે, હું પર્ટિક્યુલરલી એગ્રીકલ્ચર સંબંધિત યોજનાઓની વાત કરું છું.
હા સર, ટીચ્યુ કલ્ચર બનાવવા.
ઓકે, કેના ટિશ્યુ કલ્ચર બનાવે છે?
બનાના.
બીજું કંઈ? સાચી વાત છે, બનાનાનું ટિશ્યુ કલ્ચર માટે આપે છે. પછી બીજી કઈ યોજના છે?
સર, રોટાવેટર કેવા ખેતી સાધનો બનાવવા માટે એને સહાય આપવામાં આવે છે, ટ્રોલી લેવા માટે.
કૃષિ વૈવિધ્યકરણ યોજના છે કઈ?
હા સર, એ હા સર, કૃષિ વેચી.
ઓકે સર,
તમે એગ્રીકલ્ચર બીટેક કર્યું છે, બરાબર?
હા સર.
ભારતમાં હજુ પણ એગ્રીકલ્ચર મિકેનાઇઝેશન છે ને વેસ્ટર્ન કન્ટ્રીના સાપેક્ષમાં બહુ ઓછું છે, તો એને વધારવા માટે તમે શું કરી શકો?
સર, એના વધારવા માટે જો આપણે ભારતમાં જોઈએ તો ભારતના ખેડૂતો નાના અને સીમાંત છે, તો એના બધા ખેડૂતો એ ટેકનોલોજી અપનાવી શકે નહીં, તો એના માટે એક એક તાલુકા કે જિલ્લા લેવલે એક આપણે સર્વિસ ડેટા પ્રોવાઈડ કરી શકીએ, તેની મદદથી તેઓ ઉપયોગ કરી શકે ટેકનોલોજીનો અને તાલીમ આપીને.
ઓકે, હમણાં શિયાળો ચાલુ થયો છે તો પરાળી બાળવાની જે છે ઘટનાઓ બને છે, તો એ પરાળી ન બળે અને એ વેસ્ટમાંથી બેસ્ટ બને એના માટેની કોઈ ટેકનોલોજીસ ખરી એગ્રીકલ્ચરમાં?
હા સર, એના માટે હેપી સેડર જેવું.
એ તો મશીન છે, ટેકનોલોજી કઈ છે?
Okay sir. Sir
okay, ઠીક છે. ક્લાઇમેટ સ્માર્ટ એગ્રીકલ્ચર શું છે?
sir climate smart agriculture એટલે સર ક્લાઇમેટને જે અસરથી થઈ છે એનો ઓછામાં ઓછો પાક પર નુકસાન નુકસાન થાય એવા માટે અલગ અલગ ટેકનોલોજીનો વિકાસ કરવો.
તમને લાગે છે કે એગ્રીકલ્ચરમાં ટેકનોલોજી વધવાથી સમાજને કંઈ નુકસાન જશે કે ખાલી ને ખાલી ફાયદો જ થશે?
સર, કોઈ બી ટેકનોલોજી હોય તો એનો ફાયદો અને નુકસાન હોઈ શકે.
કયા કયા નુકસાન થઈ શકે?
સર, અત્યારે સર ફાયદામાં જોઈએ તો આપણે મજૂરો વર્ગ હવે આ ખેતીથી આ ઉદ્યોગો તરફ જઈ રહ્યા છે, કારણ કે ખેતીમાં ઓછી રોજગારી મળી રહી છે. એટલે એના માટે જો આપણે ટેકનોલોજીનો ઉપયોગ કરીએ તો એક કરતા આપણે આખા વર્ષ દરમિયાન આપણે બે પાક લઈ શકીએ, તો ટેકનોલોજીનો ઉપયોગથી આપણે ત્રણ લઈ.
આપણો ડેટા તો એવું કહે છે કે પંચાવન ટકાથી વધુ લોકો હજુ પણ એગ્રીકલ્ચર સાથે જ જોડાયેલા છે.
હા સર.
એટલે ભારતમાં સૌથી વધુ રોજગારી મેળવ આપતું ક્ષેત્ર એગ્રીકલ્ચર છે. એટલે મજૂર વર્ગ દૂર તો જઈ રહ્યો છે એવું તો ન જ કહી શકાય. તો ટેકનોલોજી વધશે તો એમને કંઈ નુકસાન ખરું?
હા સર, એને આજીવિકતામાં ઘટાડો થઈ શકે, પણ જો એ પાછા એ ટેકનોલોજીને જ્યારે કોઈ બી ટેકનોલોજી ફેઝમાં શરૂઆતમાં હોય ત્યાં રોજગારી જવાના ચાન્સ રહી શકે, પણ જો એમાં સ્કિલ વધારવામાં આવે તો એનો ઉપયોગ કરીએ, કારણ કે ભારત સરકારે સ્કિલ વધારવા માટે પ્રયત્ન કરી.
ગુજરાતમાં હજુ માઇક્રો ઇરિગેશન છે, જ્યાં સુધી મને ખબર છે નીતિ આયોગનો ડેટા લગભગ પાંચ ટકા જેટલું છે.
Yes sir.
એને વધારવા માટે તમે શું કરી શકો?
સર, માઇક્રો ઇરિગેશનમાં પહેલાં પ્રોબ્લેમ એવું આવે છે કે કારણ કે એમાં પાણીને આધારિત ટપક પદ્ધતિ અને આપણે ફુવારા પદ્ધતિ જોઈએ તો અમુક પાક આપણે ડાંગરને એવો છે તો એમાં માઇક્રો ઇરિગેશન સફળ થઈ શકે નહીં, કારણ કે એમાં પાણીનું વધારે જરૂર પડે. અને જ્યારે ટપક પદ્ધતિ અને ફુવારાનો ઉપયોગ કરીએ તો ભારતમાં અને માઇક્રો ઇરિગેશનમાં જ્યારે વન્ય જીવો દ્વારા તેને નુકસાન કરવામાં આવે તો તેનો વીમા હું ઉપયોગ નથી કરતો, તો હું એક પેલો એને કહે કે એમાં વીમામાં તેનો સમાવેશ કરવા.
તમને ખબર છે અત્યારે ખેડૂતો ઝટકા મશીન લગાવે છે ખેતરમાં, કેમ લગાવે છે?
હા સર. સર, આ જે વન્ય જીવો પોતાના પાકને
એના માટે તમે કોઈ ટેકનોલોજી સજેસ્ટ કરી શકો?
ઝટકા મશીનની
હા, વન્યજીવો ખેતરમાં ન આવે, હેરાનગતિ ન થાય.
સર, એના માટે સર આપણે એક એપ્લિકેશન બનાવી શકીએ કે તેનાથી ખેડૂતોને એમ જાણ થઈ શકે, સેન્સર એવું કે વન્યજીવો આવે તો એને માહિતગાર કરી શકે.
હમ
એવી રીતના આપણે જો વાઘને એવું બધી આવે તો એના માટે આપણે બઘીરા એપ બનાવવામાં આવી છે મધ્યપ્રદેશ દ્વારા, તો એવી રીતના આપણે કોઈ બી એપનો ઉપયોગ કરી શકીએ જેનાથી લોકો જાગૃત.
ઓકે.
તમે બીટેક એગ્રીકલ્ચર છો, ટ્રાઇબલ ડિપાર્ટમેન્ટમાં નોકરી કરીને કઈ રીતે ફાયદો કરી શકો સરકારને, from not from your point of view, from government point of view?
Sir, આ ટ્રાઇબલમાં એરિયામાં મુખ્યત્વે એની આર્થિક વ્યવસ્થા જોઈએ તો આપણે ખેતા ખેતી ઉપર છે અને એમાં લોકોને અલગ અલગ સમસ્યા છે, તો એ સમસ્યાને ઉપર પડકારને સમજી અને એને માહિતગાર આપી, કારણ કે નાના અને સીમાંત ખેડૂતો હોવાથી તેમાં એને મરઘા ઉછેર કેન્દ્ર, બતક ઉછેર કેન્દ્ર, પછી આ પાણી વિછા પાણી ધરાવતા વિસ્તાર હોય તો એને માછલી ઉછેર કેન્દ્ર, એવા અલગ અલગ આજીવિકા માટે હું એને
ખેડૂતોને હાલમાં કેટલા કલાક વીજળી મળે છે?
સર દસ કલાક.
ખેડૂતોની સમસ્યામાં ઘટાડો થયો છે? એક એવું સ્ટેટમેન્ટ થાય છે ઘણીવાર કે ભાઈ, અમે આ વર્ષમાં ખેડૂતોની આવક બમણી કરી દઈશું, ખરેખર થઈ છે?
સર, આવક બમણી કરવામાં પ્રયત્નો થઈ રહ્યા છે પણ હજી બમણી થઈ નથી.
તમે શું કરો? સપોઝ તમે સીએમ છો, માની લો કે તમે કાલ સીએમ બનો છો, તો એમની આવક બમણી કરવામાં તમે કઈ રીતે એને શું સ્કીમ લાવો અથવા શું ઇન્સેન્ટિવ આપો?
હા સર, તો પહેલાં તો એને એ જે હું સીએમ હોય તો પહેલેથી શરૂઆતમાં જો એને બીજ બીજનું હોય તો એને એવા બીજ આપું કે જેનાથી એના ફર્ટિલાઇ એનું ઉત્પાદન દર વધારે રહે, એનું બગડી ના જાય. પછી ત્યારબાદ એને જ્યારે વાવણી કરવામાં અલગ અલગ ટેકનોલોજીનો ઉપયોગ કરું જેનાથી જે ફિલ્ડ ખેતરને તૈયાર કરવાનું હોય એમાં માહિતગાર થાય. ત્યારબાદ એને જ્યારે કોઈ બી રોગદારો રોગચાળો આવી જાય તો એના માટે હું એવી ટેકનોલોજી ઉપયોગ કરું કે એને પહેલાં જ જાણ થઈ જાય અને એના માટે ફર્ટિલાઇઝર અને ખાતરોનો કઈ રીતના ઉપયોગ કરવો એ માટે માહિતગાર કરું.
સાહેબે એક તમને માઇક્રો ઇરિગેશન વિશે પૂછ્યું, તો ખેડૂતોને માઇક્રો ઇરિગેશન પોતાની રીતે કરી શકે કે કોઈની મંજૂરી લેવી પડે?
સર, એના વિશે ખ્યાલ.
તમે ક્રિકેટમાં જાણો છો, અત્યાર સુધીમાં ભારત કેટલી વાર વર્લ્ડ કપ જીત્યું છે ફિફ્ટી ઓવર્સ?
હા સર, ત્રણ. હા, સોરી સર.
પછી બે વખત. સર, ટિશ્યુ કલ્ચરમાં એક દાડમની યોજના છે, પ્રોમેગેલ છે, એ કયા કયા જિલ્લા માટે સ્કીમ છે, ખ્યાલ છે? It is not for all fourteen districts.
Yes સર, એ પર્ટિક્યુલર ખબર.
ખ્યાલ છે? ઠીક છે.
ઇન્ટરવ્યુ પૂરું થયું.
Okay sir, thank you.
કેવું લાગ્યું તમને?
રિલેક્સ.
કેવું લાગ્યું? અનુભવ કેવો થયો ઇન્ટરવ્યુ?
અનુભવ સારો.
મજા આવી ઇન્ટરવ્યુમાં?
શું શું તમારી ખામીઓ તમને શું દેખાય ઇન્ટરવ્યુમાં? તમને શું લાગ્યું કે મારે શું કરવા જેવું છે?
સર, એગ્રીકલ્ચર રિલેટેડ હજી થોડુંક મારે જાણવું પડશે, એની ટેકનોલોજીનો કઈ રીતના ટ્રાઇબલમાં ઉપયોગ કરવો ને.
બીટેક કર્યું છે ત્યાં તો બીટેક એગ્રી ટેકનોલોજી ને તો એગ્રીકલ્ચર
બે જ બે શબ્દ તમે બોલી ગયા, બીટેક અને એગ્રીકલ્ચર, બસ એ બેમાં જ તમારે ગ્રોથ, મતલબ વધવાનું છે થોડુંક નોલેજ,
બસ એ આને પૂછશે જ તમને તો એમાં.
હા સર.
બેઝિક ટ્રાઇબલ ડેવલપમેન્ટનું કરી નાખજો પેલા.
હા, એના આર્ટિકલ્સ છે, એના કાયદા છે, એ બધું.
સ્કીમ્સ બધી.
હા sir, thank you.